નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું રામાણી નિશા Santkrupa Vidhyalay વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે SPCC વિષયમાં વિભાગ 2, જેમાં પ્રકરણ 7 શેરમૂડી અને શેરના પ્રકારો વિશે અભ્યાસ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં પ્રસ્તાવના જોઈએ તો કે નવી સ્થપાયેલી કંપની છે તેના સ્થાપકો છે તેને કંપનીમાં કેટલા પ્રમાણમાં કઈ મૂડી છે એ જોઈશે તેનો અંદાજ નક્કી કરે છે. એટલે કે ટૂંકા ગાળાની, મધ્યમ ગાળાની અને લાંબા ગાળાની કેટલી મૂડીની જરૂરિયાત રહેશે તે માટેનો સૌથી પહેલાં અંદાજ નક્કી કરે છે. આ ઉપરાંત જમીન, મકાન, યંત્રો, ફર્નિચર આ બધી સ્થિર મિલકતો છે, બરાબર, જે કાયમી મિલકતો છે તેની ખરીદી કરવા માટે ફિક્સ કેપિટલ એટલે કે કાયમી મૂડી છે તેની જરૂરિયાત રહેશે. જ્યારે કંપનીનો રોજબરોજનો વહીવટ છે અથવા તો રોજબરોજના ખર્ચા છે તેને પહોંચી વળવા માટે વર્કિંગ કેપિટલ એટલે કે કંપનીને કાર્યશીલ મૂડીની જરૂરિયાત રહેશે, બરાબર. તો આમ કાયમી મૂડી અને કાર્યશીલ મૂડી આ બંનેની જરૂરિયાતને પહોંચી વળવા માટે કંપની છે એ શેર બહાર પાડે છે અને આ શેર બહાર પાડી અને કંપની છે એ મૂડી ભંડોળ મેળવે છે. ત્યારબાદ જોઈએ શેરનો અર્થ અને તેની વ્યાખ્યા. તો સામાન્ય અર્થમાં આપણે કહીએ કે કંપનીની માલિકીની મૂડીનું પ્રમાણ છે એ ખૂબ જ મોટું હોય છે, બરાબર. કંપનીની માલિકીનું જે મૂડી ભંડોળ છે તેનું પ્રમાણ મોટું હોય છે, તેથી શેર મૂડી છે એને નાના નાના ભાગમાં વિભાજિત કરવામાં આવે છે, બરાબર. અને આ પ્રત્યેક ભાગ છે તેને આપણે સરળ અર્થમાં શેર કહીએ છીએ, બરાબર. તો સૌથી પહેલાં શેરનો અર્થ જાણીએ તો કે શેર એટલે શેર હોલ્ડરનું કંપનીમાં રહેલું નાણાંમાં વ્યક્ત થઈ શકે તેવું હિત. શેર એટલે શું? તો જે પણ કંપનીના શેર હોલ્ડર છે તેને નાણાં પ્રાપ્ત થઈ શકે એટલે કે નાણાંનો લાભ મેળવી શકે, બરાબર, તેવું હિત, બરાબર. ફરીથી એક વખત સમજી લઈએ, શેર એટલે શેર હોલ્ડરોનું કંપનીમાં રહેલું નાણાંમાં વ્યક્ત થઈ શકે તેવું હિત, બરાબર. શેર એટલે શેર હોલ્ડરો છે તેને તે નાણાંમાં વ્યક્ત થઈ શકે, તેને નાણાં પ્રાપ્તિ માટે તેને જે લાભ થાય છે તેને શેર કહે છે. ત્યારબાદ નાણાંમાં વ્યક્ત કરી શકાય તેવું હિત અથવા જવાબદારી એટલે શેર. ટૂંકમાં કંપની છે એ પોતાની મૂડી એકઠી કરવા કાયદાની જે જોગવાઈ છે તેના મુજબ વિજ્ઞાપન પત્ર બહાર પાડે છે અને વિજ્ઞાપન પત્ર બહાર પાડી અને જાહેર જનતા છે તેને શેર ખરીદવા માટે આમંત્રણ આપે છે. જે વ્યક્તિ શેર ધારણ કરે છે તેને કંપનીનો શેર હોલ્ડર કહેવાય છે, બરાબર. કંપની શું કરે છે? તો પોતાની મૂડી છે તેને એકત્રિત કરવા માટે કાયદાની જોગવાઈ મુજબ વિજ્ઞાપન પત્ર. વિજ્ઞાપન પત્ર શું છે? તો કે જાહેર જનતા છે તેને શેર ખરીદવા માટે આમંત્રણ આપતો એક પ્રકારનો દસ્તાવેજ છે કે જેમાં કંપની ધારા મુજબ તેની કંપની છે તેની તમામ પ્રકારની જે વિગતો છે અથવા તો કંપનીની જે માહિતી છે તે તેમાં દર્શાવેલી હોય છે, બરાબર. તો વિજ્ઞાપન પત્ર બહાર પાડી અને જાહેર જનતા છે તેને શું કરે છે? શેર ખરીદવા માટેનું આમંત્રણ આપે છે અને જે વ્યક્તિ છે એ શેર ખરીદે છે, શેર ધારણ કરે છે તેને કંપનીનો શેર હોલ્ડર કહેવાય છે.
ત્યારબાદ આપણે તેની વ્યાખ્યા જોઈએ તો અત્યારે નવા કંપની ધારા 2013 મુજબ શેર એટલે કંપનીની શેર મૂડીનો એક ભાગ, જેમાં સ્ટોકનો પણ સમાવેશ થાય છે. શેર એટલે શું? તો કંપનીની જે શેર મૂડી છે તેનો એક ભાગ છે, જેમાં સ્ટોક છે તેનો પણ સમાવેશ થાય છે. એટલે કે કંપની છે એ તેની શેર મૂડીને નાના નાના હિસ્સામાં, નાના નાના ભાગોમાં વહેંચી નાખે છે. આ દરેક ભાગને શેર કહે છે. ત્યારબાદ છે શેરના પ્રકાર. શેરના મુખ્યત્વે બે પ્રકાર છે. કયા કયા? એક છે ઇક્વિટી શેર અને બીજો છે પ્રેફરન્સ શેર. હવે ઇક્વિટી શેર છે એના ત્રણ પ્રકાર છે. એ ત્રણ પ્રકાર કયા કયા છે? તો કે સામાન્ય ઇક્વિટી શેર, અન્ય ઇક્વિટી શેર અને સ્વેટ ઇક્વિટી શેર. જ્યારે પ્રેફરન્સ શેર છે તેના બે પ્રકાર છે. એ બે પ્રકાર કયા? તો કે 20 વર્ષ પહેલાં પરત કરી શકાય તેવા શેર અને 20 વર્ષ પછી પરત કરી શકાય તેવા શેર. બરાબર? તો સૌથી પહેલાં ઇક્વિટી શેર છે જેના ત્રણ અલગ અલગ પ્રકારો છે તેના વિશેની માહિતી મેળવીએ. તો જેમાંનો પહેલો છે સામાન્ય ઇક્વિટી શેર. તો જે શેર પર ડિવિડન્ડ મેળવવા તથા મૂડી પરત મેળવવા અંગે પ્રેફરન્સ શેર હોલ્ડરો પછી હક મળતો હોય તેવા શેરને સામાન્ય ઇક્વિટી શેર કહે છે. બરાબર? જે શેર પર ડિવિડન્ડ મેળવવા, ડિવિડન્ડ એટલે શું? તો કે વહેંચણી પાત્ર નફો. તો નાણાંમાં રોકાણ કર્યું હોય તેવું વળતર જ્યારે મૂડી પરત મેળવવા અંગે પ્રેફરન્સ શેર હોલ્ડરો પછી હક છે એ ઇક્વિટી શેર હોલ્ડરોને મળે છે. બરાબર? તો એવા શેર છે તેને સામાન્ય ઇક્વિટી શેર કહે છે. ત્યારબાદ છે અન્ય ઇક્વિટી શેર. તો અન્ય ઇક્વિટી શેર છે એ બે પ્રકારના હોય છે. કયા કયા? તો કે મતાધિકાર સાથેના ઇક્વિટી શેર, બરાબર, મત આપી શકાય તેવા ઇક્વિટી શેર, અને બીજો છે ડિવિડન્ડના સંબંધમાં જુદા જુદા અધિકારો સાથે મતાધિકાર ધરાવતા ઇક્વિટી શેર. ત્યારબાદ છે sweat equity share. Sweat equity share કોને કહેવાય? તો કે કંપનીના જે સંચાલકો છે અથવા તો કર્મચારીઓ અને વિશિષ્ટ જ્ઞાન ધરાવતા કર્મચારીઓને વટાવથી અથવા રોકડ સિવાયના અવેજથી જે શેર ફાળવવામાં આવે છે તેને સ્વેટ ઇક્વિટી શેર કહે છે. સામાન્ય રીતે આ પ્રકારના શેરનો માન્ય શેર બજારમાં જે ભાવ હોય તેના કરતાં નીચા ભાવે ઓફર કરવામાં આવે છે. બરાબર? સ્વેટ ઇક્વિટી શેર એટલે એવા શેર કે જે કંપની તેના સંચાલકો હોય કે કર્મચારીઓ હોય, જે ખૂબ જ વિશિષ્ટ જ્ઞાન ધરાવતા હોય અને કંપનીમાં તે લાભ થાય કંપનીને તેવા પ્રકારનું કાર્ય કરતા હોય, તો તેવા જે કર્મચારીઓ કે સંચાલકો છે તેને વટાવથી, એટલે કે કોઈ 100 રૂપિયાનો એક શેર છે એ 10% વટાવે કર્મચારીઓને મળે, એટલે કે એને 90 રૂપિયામાં તે શેર છે એ મળે, અથવા તો રોકડ સિવાયના અવેજથી, એટલે કે રોકડ પણ નહીં પરંતુ તે જે સેવા આપે છે તે સેવા બદલ તે શેર છે એ કંપની તેવા જે સંચાલકો કે કર્મચારીઓ છે તેને ફાળવે છે. તો તેવા શેર છે તેને સ્વેટ ઇક્વિટી શેર કહે છે. અને આ પ્રકારના શેર છે એ જે માન્ય શેર બજાર છે તેમાં જે ભાવ હોય છે તેના કરતાં નીચા ભાવે આ શેર છે એ ઓફર કરવામાં આવે છે. ત્યારબાદ છે ઇક્વિટી શેરની લાક્ષણિકતા. તો તેમનું પહેલું લક્ષણ છે સાચા માલિકો. હવે ઇક્વિટી શેર હોલ્ડરો છે એ કંપનીના સાચા માલિકો કે વફાદાર સાથી તરીકે તેને ઓળખવામાં આવે છે, કારણ કે તેઓ પ્રેફરન્સ શેર હોલ્ડરો કરતાં વધુ જોખમ ઉઠાવે છે. અહીં પ્રેફરન્સ શેર હોલ્ડરો છે તે નિશ્ચિત દરે ડિવિડન્ડ છે તે પણ મળી રહે છે અને મૂડી પરત કરવાનો પહેલો હક છે ઇક્વિટી શેર હોલ્ડરો કરતાં તે પણ પ્રેફરન્સ શેર હોલ્ડરો છે તે ધરાવે છે. તેથી કહી શકાય કે પ્રેફરન્સ શેર હોલ્ડરો કરતાં ઇક્વિટી શેર હોલ્ડરો છે તે વધુ જોખમ ઉઠાવે છે. ત્યારબાદ છે મતાધિકાર. તો કંપનીની સભામાં ઇક્વિટી શેર હોલ્ડરોને મત આપવાનો અધિકાર હોય છે, જ્યારે પ્રેફરન્સ શેર હોલ્ડરો છે એ માત્ર પોતાના લાભ કે હિત સાથે સંકળાયેલી જે પણ કંપનીની બાબતો છે તેમાં જ પોતાનું મત છે એ આપી શકે છે. ત્યારબાદ છે ડિવિડન્ડ. તો આ પ્રકારના શેર હોલ્ડરોને મળતા ડિવિડન્ડ અને ડિવિડન્ડનો દર અનિશ્ચિત હોય છે, કેમ કે જો કંપની વધારે નફો કરશે તો જ જે ઇક્વિટી શેર હોલ્ડરો છે તેને ડિવિડન્ડ મળી શકશે, જ્યારે પ્રેફરન્સ શેર હોલ્ડર છે તેને નિશ્ચિત પ્રમાણમાં જે નક્કી કરેલું ડિવિડન્ડ છે તે પ્રાપ્ત થાય છે. ત્યારબાદ છે નફા સાથે સંબંધ. તો ઇક્વિટી શેર હોલ્ડરોને મળતું ડિવિડન્ડ એ કંપનીના નફા સાથે સંબંધ ધરાવે છે. જો નફો વધશે તો જ ઇક્વિટી શેર હોલ્ડર છે તેને ડિવિડન્ડ મળી શકશે. તો નફાની વધઘટ સાથે ડિવિડન્ડ છે તેમાં પણ વધઘટ જોવા મળે છે. ત્યારબાદ છે સામાન્ય સભા. કંપનીની સામાન્ય સભામાં હાજર રહેવાનો, મતદાન કરવાનો, ત્યારબાદ સંચાલકોને ચૂંટવાનો અધિકાર છે એ ઇક્વિટી શેર હોલ્ડરને મળે છે. બરાબર, હિસાબી વર્ષના અંતે જે પણ કંપનીની સામાન્ય સભા છે એ ભરાય છે ત્યારે તેમાં હાજર રહેવાનો અને મતદાન કરવાનો, આ ઉપરાંત જે પણ સંચાલક છે તેને ચૂંટવાનો અધિકાર છે એ ઇક્વિટી શેર હોલ્ડર છે એ ધરાવે છે. ત્યારબાદ છે મૂડી પરત. સામાન્ય રીતે ઇક્વિટી શેર મૂડી કંપનીના અસ્તિત્વ દરમિયાન પરત કરવામાં આવતી નથી. બરાબર, ઇક્વિટી શેર મૂડી છે એ કંપનીનું અસ્તિત્વ હોય ત્યાં સુધી તેને પરત કરવામાં આવતી નથી. ત્યારબાદ છે વિસર્જન. એ કંપનીના વિસર્જન વખતે પ્રેફરન્સ શેર હોલ્ડરોને મૂડી પરત કર્યા બાદ જો રકમ વધે તો જ ઇક્વિટી શેર હોલ્ડર છે તેને મૂડી પરત કરવામાં આવે છે. બરાબર, જો મૂડી પરત કર્યા બાદ જો રકમ વધશે તો જ ઇક્વિટી શેર હોલ્ડર છે તેને મૂડી પરત કરવામાં આવે છે. ત્યારબાદ છે લાભ અને વળતર. ઇક્વિટી શેર હોલ્ડરોને જુદા જુદા પ્રકારના લાભ અને વળતર મળે છે. કયા પ્રકારના લાભ અને વળતર મળે છે? તો કે હકના શેર. જ્યારે કંપની નવા શેર બહાર પાડે છે ત્યારે સૌથી પહેલાં તે ચાલુ શેર હોલ્ડરો છે જે કંપનીના તેને આપે છે. બરાબર, ત્યારબાદ છે એ હકના શેર. ત્યારબાદ છે બોનસ શેર. આ ઉપરાંત શેરનો બજાર ભાવ છે એ વધશે તો પણ જે ઇક્વિટી શેર હોલ્ડરો છે તેને લાભ થાય છે. ત્યારબાદ છે શેરની નોંધણી. માન્ય શેર બજારોમાં આ પ્રકારના શેરની નોંધણી કરવામાં આવેલી હોય છે, જેથી આ પ્રકારના શેરનું ખરીદ વેચાણ બજાર ભાવે સરળતાથી કરી શકાય છે, બરાબર? જે પણ શેર બજાર છે એમાં સેબીની માર્ગદર્શિકા મુજબ દરેક શેર છે તેની નોંધણી માન્ય શેર બજારમાં કરવી ફરજિયાત છે, બરાબર? જો તેમાં નોંધણી કરાવેલી હશે તો જે પણ કંપની છે તેની પ્રતિષ્ઠામાં પણ વધારો થશે, તેના કારણે શેરનું ખરીદ વેચાણ છે તે પણ સરળતાથી થઈ શકશે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી ઇક્વિટી શેરની લાક્ષણિકતા. ત્યારબાદ જોઈએ સ્વેટ ઇક્વિટી શેરના ફાયદા અને તેની જોગવાઈઓ, બરાબર? સ્વેટ ઇક્વિટી શેર કે જે કંપનીના સંચાલકો છે કે કર્મચારીઓ છે જે વિશિષ્ટ જ્ઞાન ધરાવે છે તેને વટાવથી અથવા તો રોકડ સિવાય અવેજથી જે કંપની દ્વારા શેર છે એ ફાળવવામાં આવે છે તેને ઇક્વિટી શેર કહે છે, બરાબર? અને એ શેર છે એ માન્ય શેર બજારમાં જે પણ ભાવ હોય તેના કરતાં નીચા ભાવે તેને ઓફર કરવામાં આવે છે, બરાબર? તે શેર ઇક્વિટી શેર છે, સ્વેટ ઇક્વિટી શેર છે. હવે તેના ફાયદા અને જોગવાઈઓ છે તેની વાત કરીએ તો કંપનીના સંચાલકોને વળતરના સ્વરૂપે આપી શકાય છે, બરાબર? સ્વેટ ઇક્વિટી શેર છે એ કંપનીના સંચાલકો જો સારું કાર્ય કરે છે એવા સંચાલકો છે કે કર્મચારીઓ છે તેના વળતરના સ્વરૂપે આપી શકાય છે. ત્યારબાદ કંપનીના કર્મચારીઓ છે તેને આ પ્રકારના શેર છે એ તેના પગાર ઉપરાંત પણ કંપનીના શેર ઉપર ડિવિડન્ડ સ્વરૂપે પણ આવક પ્રાપ્ત કરી શકે છે. આ ઉપરાંત કર્મચારીઓને કંપનીના શેર હોલ્ડરો છે તેનો અધિકાર મળવાથી એક માલિકી ભાવ છે તેમાં એ પણ ઉત્પન્ન થતો જોવા મળે છે. હવે એની જોગવાઈની વાત કરીએ તો જેની પહેલી જોગવાઈ છે કંપનીની સામાન્ય સભામાં ખાસ ઠરાવ પસાર કરવો પડે છે, બરાબર? વર્ષના અંતે જે કંપનીની સામાન્ય સભા છે એમાં ખાસ ઠરાવ એટલે કે 75% બહુમતીથી આ ખાસ ઠરાવ છે એ પસાર કરવામાં આવે છે. ત્યારબાદ છે આ ઠરાવમાં કેટલા શેર બહાર પાડ્યા છે તેની વિગત, વર્તમાન બજાર કિંમત શું છે અને કયા સંચાલકો અથવા તો કર્મચારીઓ છે તેને આ શેર છે આપવાના છે, આ દરેક વિગતો છે એ તેમાં દર્શાવવી પડે છે. ત્યારબાદ છે કંપની ધારાની જોગવાઈઓનું પાલન તેમજ શેર બજારમાં નીતિ નિયમોનું અનુસાર નોંધણી કરાવવી જોઈએ, બરાબર? જ્યારે પણ આપણે સ્વેટ ઇક્વિટી શેર છે એ આપીએ છીએ ત્યારે તે કંપની ધારાની જોગવાઈનું પાલન તેમજ શેર બજારના જે નીતિ નિયમો છે તે અનુસાર જ તેની નોંધણી છે એ કરાવવી જોઈએ. ત્યારબાદ છે જાહેર કંપનીનું ધંધો શરૂ કરવાનું પ્રમાણપત્ર મેળવે ત્યારથી એક વર્ષ પછી જ આ પ્રકારના શેર છે એ બહાર પાડી શકે છે, બરાબર? જાહેર કંપની છે એ ધંધો શરૂ કરવાનું તે પ્રમાણપત્ર મેળવી લે છે ત્યાર પછી એક વર્ષ બાદ જ આ પ્રકારના શેર છે એ તે બહાર પાડી શકે છે. ત્યારબાદ છે સામાન્ય રીતે આ પ્રકારના શેરની 3 વર્ષ સુધી માલિકી ફેરબદલી થઈ શકતી નથી, બરાબર? આ પ્રકારના શેર છે એની 3 વર્ષ સુધી માલિકીની ફેરબદલી છે એ થઈ શકતી નથી. ત્યારબાદ છે કંપની ભરપાઈ થયેલ કુલ શેરમૂડીના 15%, બરાબર? ભરપાઈ થયેલી શેરમૂડી છે તેના 15% કે 5 કરોડથી વધારે એક વર્ષમાં આપી શકે નહીં, બરાબર? 5 વર્ષથી વધારે એક વર્ષમાં જો ન આપી શકે તેમજ કુલ મૂડીના 25% વધુ આ પ્રકારના શેર ફાળવી શકાય નહીં. કેવા શેર ન ફાળવી શકાય? તો કે કંપનીની જે ભરપાઈ થયેલી શેર મૂડી છે, કુલ શેર મૂડી, તેના 15% અથવા તો 5 કરોડથી વધારે એક વર્ષમાં તે ન આપી શકે અથવા તો કુલ મૂડીના 25%થી વધુ આ પ્રકારના શેર છે એ તે ફાળવી શકતી નથી. ત્યારબાદ છે પ્રેફરન્સ શેરની લાક્ષણિકતા, બરાબર? પ્રેફરન્સ શેર કોને કહેવાય? તો જે શેર પર કંપનીના નફામાંથી ઇક્વિટી શેર પર ડિવિડન્ડ ચૂકવતા પહેલાં ડિવિડન્ડ મેળવવાનો હક છે. જ્યારે કંપનીનું વિસર્જન થાય ત્યારે પણ ઇક્વિટી શેર મૂડી પરત કરતા પહેલાં મૂડી પરત મેળવવાનો હક છે એ પ્રેફરન્સ શેર અથવા તો પસંદગીના શેર છે તેને મળે છે, બરાબર? પ્રેફરન્સ શેર કોને કહેવાય? તો કે કંપનીનો જે પણ નફો છે, બરાબર, એ નફામાંથી જે ડિવિડન્ડ મળે છે એ ડિવિડન્ડમાં ઇક્વિટી શેર કરતાં પહેલો હક છે એ પ્રેફરન્સ શેરનો છે. આ ઉપરાંત કંપનીનું જ્યારે વિસર્જન થાય છે ત્યારે જે મૂડી પરત કરવામાં આવે છે તે મૂડી મેળવવાનો હક છે એ પણ ઇક્વિટી શેર હોલ્ડર કરતાં પ્રેફરન્સ શેર હોલ્ડર છે તેનો પહેલાં છે, બરાબર? પ્રેફરન્સ શેર છે એને બીજા પસંદગીના શેર તરીકે પણ ઓળખવામાં આવે છે. તો હવે પ્રેફરન્સ શેરની લાક્ષણિકતા જોઈએ તો જેમાંની પહેલી લાક્ષણિકતા છે ડિવિડન્ડ. ઇક્વિટી શેર હોલ્ડરોને ડિવિડન્ડ ચૂકવતા પહેલાં પ્રેફરન્સ શેર હોલ્ડરોને નિશ્ચિત દરે ડિવિડન્ડ મેળવવાનો હક હોય છે, બરાબર? જો કંપનીનો નફો થયો છે એ નફામાંથી ડિવિડન્ડ જ્યારે ચૂકવવામાં આવે છે ત્યારે જો નફો વધે, જો એમાંથી રકમ વધશે તો જ ઇક્વિટી શેર હોલ્ડરો છે તેને ચૂકવાઈ જશે. એટલે કે જે પણ નફો થયો છે તેમાંનું ડિવિડન્ડ છે એ પ્રથમ પ્રેફરન્સ શેર હોલ્ડરોને ચૂકવવામાં આવે છે અને જો તેમાંની રકમ વધશે તો જ એ રકમ છે એ ઇક્વિટી શેરને ફાળવી શકાય છે. એટલે કે પ્રથમ હક છે એ પ્રેફરન્સ શેરનો છે. ત્યારબાદ છે મૂડી પરત. તો કંપનીનું વિસર્જન થાય ત્યારે બધી જ જવાબદારીઓ છે તેની ચૂકવણી કર્યા બાદ જ ઇક્વિટી શેર હોલ્ડરો પહેલાં મૂડી પરત મેળવવાનો હક હોય છે, બરાબર? જેવી રીતે ડિવિડન્ડ મેળવવાનો પ્રથમ હક છે ઇક્વિટી શેર હોલ્ડરો કરતાં, તેવી જ રીતે પ્રેફરન્સ શેર હોલ્ડર છે તેને ઇક્વિટી શેર હોલ્ડર કરતાં પહેલાં કંપનીનું વિસર્જન થાય છે ત્યારે મૂડી મેળવવાનો પણ હક હોય છે. ત્યારબાદ છે મતાધિકાર. તો પ્રેફરન્સ શેર હોલ્ડર છે તેને માત્ર તેમના હિત સાથે સંકળાયેલી જે બાબતો છે તે અંગે જ મત આપવાનો હોય છે, જ્યારે ઇક્વિટી શેર હોલ્ડર છે એ કંપનીની સામાન્ય સભા છે તેમાં ગમે ત્યારે મત છે એ આપી શકે છે. ત્યારબાદ છે પસંદગી. સ્થિર નિશ્ચિત આવક અને મૂડીની સલામતી ઈચ્છતા રોકાણકારો છે એ આ પ્રકારના શેર ખરીદવાનું પસંદ કરે છે, બરાબર? જેમાં જોખમ ઓછું હોય એવા પ્રકારના શેર છે એ આ જે પ્રેફરન્સ શેર હોલ્ડરો છે તે ખરીદે છે. ત્યારબાદ છે બજાર ભાવ. આ શેર છે તેની બજાર કિંમત છે એ લગભગ સ્થિર રહે છે. જ્યારે વ્યાજના દરના માળખું છે તેમાં ફેરફાર થાય ત્યારે તેની બજાર કિંમત છે તેમાં ફેરફાર છે એ જોવા મળે છે. ત્યારબાદ છે જોખમનું પ્રમાણ. તો આ પ્રકારના શેરોમાં ઇક્વિટી શેર હોલ્ડર કરતાં પ્રથમ ડિવિડન્ડ અને મૂડી પરત મેળવવાનું હક હોવાથી જોખમનું પ્રમાણ ઓછું હોય છે. જ્યારે ઇક્વિટી શેર હોલ્ડર છે તેમાં જોખમનું પ્રમાણ છે એ વધારે જોવા મળે છે. ત્યારબાદ છે પ્રેફરન્સ શેરના પ્રકાર. તો નવા કંપની ધારા 2013 અનુસાર કંપની છે એ મુખ્યત્વે બે પ્રકારના શેર છે એ બહાર પાડે છે. એ કયા કયા? તો કે 20 વર્ષ પહેલાં પરત કરી શકાય તેવા શેર અને 20 વર્ષ પછી પરત કરી શકાય તેવા શેર. જ્યારે જૂનો 1956નો કંપની ધારો હતો ત્યારે કંપની છે એ ક્યુમ્યુલેટિવ, નોન ક્યુમ્યુલેટિવ, એટલે કે જે પણ વધારાના નફામાં ભાગ આપવામાં આવતો કે ઇક્વિટી શેર હોલ્ડરો છે તેને નફો ચૂકવ્યા પછી પણ જે પણ વધારાની રકમ છે એ ચૂકવી અને શેર છે એ બહાર પાડવામાં આવતા, તે ક્યુમ્યુલેટિવ અને નોન ક્યુમ્યુલેટિવ. ત્યારબાદ રિડીમેબલ અને ઇરિડીમેબલ, એટલે કે અમુક સમય પરત કરી શકાતા હોય અને ન કરી શકાતા હોય, રિડીમેબલ અને ઇરિડીમેબલ. ત્યારબાદ પાર્ટિસિપેટિંગ અને નોન પાર્ટિસિપેટિંગ, એટલે કે વધારાના નફામાં ભાગ લેવામાં આવતો હોય, બરાબર, અને જે શેર છે એ બહાર પાડવામાં આવતા હોય. ત્યારબાદ કન્વર્ટેબલ અને નોન કન્વર્ટેબલ, એટલે કે પ્રેફરન્સ શેર છે તેનું ઇક્વિટી શેરમાં રૂપાંતર કરીને જે શેર છે એ બહાર પાડવામાં આવતા હોય. તો આ બધા જે શેર્સ છે એ પ્રેફરન્સ શેર તરીકે કંપની છે એ બહાર પાડતી હતી, બરાબર. પરંતુ જે નવો કંપની ધારો જ્યારે 2013થી લાગુ પાડવામાં આવ્યો ત્યારે કંપની બે જ પ્રકારના શેર છે એ બહાર પાડતી. કયા કયા? તો મેં તમને જેવી રીતે અગાઉ કીધું કે 20 વર્ષ પહેલાં પરત કરી શકાય તેવા શેર અને 20 વર્ષ પછી પરત કરી શકાય તેવા શેર. ત્યારબાદ છે ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેર વચ્ચેનો તફાવત, જેનો પહેલો મુદ્દો છે જરૂરિયાત. તો ઇક્વિટી શેર છે એ શેર મૂડી બહાર પાડતી કંપનીએ ફરજિયાત રીતે બહાર પાડવા પડે છે, જ્યારે પ્રેફરન્સ શેર છે એ બહાર પાડવા જરૂરી નથી. કેમ કે ઇક્વિટી શેર છે એ શેર હોલ્ડરો દ્વારા કંપનીમાં તેનું રોકાણ કરવામાં આવ્યું હોય ડિવિડન્ડ મેળવવા માટે, એટલે તેને ફરજિયાત રીતે બહાર પાડવા પડે, જ્યારે પ્રેફરન્સ શેર છે એ બહાર પાડવા જરૂરી નથી. ત્યારબાદ ડિવિડન્ડનો દર છે ઇક્વિટી શેરમાં અનિશ્ચિત હોય છે, જ્યારે પ્રેફરન્સ શેર છે તેમાં નિશ્ચિત હોય છે. શું કામ? જો કંપની છે એ વધારે પડતો નફો કરશે તો જ શેર હોલ્ડરો છે, ઇક્વિટી શેર હોલ્ડરો, તેને નાણાં છે કે તેનું વળતર છે, ડિવિડન્ડ મળી રહેશે. પરંતુ પ્રેફરન્સ શેરમાં કેવું છે? તો ડિવિડન્ડ છે એ પહેલેથી નિશ્ચિત જ કરેલું હોય કે વર્ષના અંતે પ્રેફરન્સ શેર હોલ્ડરો છે તેને નક્કી કરેલું ડિવિડન્ડ છે તે મળી રહેશે, બરાબર, જ્યારે ઇક્વિટી શેર હોલ્ડરોમાં નફા પર આધારિત છે. ત્યારબાદ છે અધિકાર. તો ઇક્વિટી શેર હોલ્ડરોને કંપનીની સભામાં હાજર રહેવાનો, મત આપવાનો તથા સંચાલકોને ચૂંટવાનો અધિકાર હોય છે, જ્યારે પ્રેફરન્સ શેર હોલ્ડરોને માત્ર તેમના હિત સાથે સંકળાયેલી બાબતોમાં જ મત આપવાનો અધિકાર હોય છે, બરાબર. ઇક્વિટી શેર હોલ્ડરો છે એ કંપનીની સભામાં હાજર રહી શકે છે, મત આપી શકે છે અને સંચાલકો છે તેને ચૂંટવાનો અધિકાર પણ તે ધરાવે છે, જ્યારે પ્રેફરન્સ શેર હોલ્ડરો છે એ માત્ર તેમના હિત સાથે સંકળાયેલી જે પણ બાબતો છે તે બાબતો અંગે જ તેને મત આપવાનો અધિકાર છે એ છે. ત્યારબાદ છે જોખમ.
તો ઇક્વિટી શેર છે તેમાં જોખમનું પ્રમાણ વધુ જોવા મળે છે, જ્યારે પ્રેફરન્સ શેર છે તેમાં જોખમનું પ્રમાણ ઓછું જોવા મળે છે. ત્યારબાદ રોકાણકારો, તો જોખમ લેવા તૈયાર હોય અને વધુ વળતર લેવા ઈચ્છતા હોય તેવા જ રોકાણકારો આ પ્રકારના ઇક્વિટી શેર છે એ પસંદ કરે છે. જ્યારે નિશ્ચિત આવક અને મૂડીની સલામતી ઈચ્છતા હોય તેવા જે રોકાણકારો છે તે પ્રેફરન્સ શેર છે એ પસંદ કરે છે. ત્યારબાદ બજાર ભાવની વાત કરીએ તો ઇક્વિટી શેર છે તેના બજાર ભાવમાં વધઘટ છે એ જોવા મળે છે, જ્યારે સામાન્ય રીતે પ્રેફરન્સ શેર છે તેની બજાર ભાવમાં વધઘટ થતી નથી. ત્યારબાદ મૂડીમાં વધારો અથવા તો મૂડી વૃદ્ધિ, તો ઇક્વિટી શેર મૂડી છે તેમાં હકના શેર તેમજ બોનસ શેર, તેને કારણે મૂડી છે તે ઇક્વિટી શેર હોલ્ડરોને મળે છે, જ્યારે પ્રેફરન્સ શેર છે તેમાં મૂડીમાં વૃદ્ધિ થતી નથી. તો વિદ્યાર્થી મિત્રો, હવે પછીના વિડીયોમાં આપણે શેરોનું ડિમટીરિયલાઇઝેશન અને શેર બહાર પાડવાની વિવિધ રીતો છે તેના વિશેની માહિતી મેળવશું.